તળાજાના વાડી વિસ્તારમાં નજીવી બાબતે બાળકી અને મહિલા ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડાઈ. તળાજાના વાડી વિસ્તારમાં આવેલા મંદિર નજીક બે બાળકીઓ રમવા માટે ગયેલ, જે બાબતે બોલાચાલી થતાં માતા અને બે પુત્રીને માર મારવામાં આવતા ભાવનગર સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
વાત કરો, તમે વાત કરી લો.
અમે પેલા જનરલી ફોટા છે ને પાડો છો?
Media માંથી છું બેન.
પણ
તમારું નામ?
મારું નામ યુવરાજસિંહ અનોપસિંહ સરવૈયા છે. અને અમારે એક મંદિર વાડીની બાજુમાં છે, ત્યાં એક મેટલ બનેલી દીકરી બાબતે કે ભાઈ દીકરીઓને મંદિરે રમવા નહીં આવવાનું. એના પ્રતાપે એના મમ્મી અને મારા મમ્મી બે બચાવ કરવા ગયેલા, ચાર જણાને બહુ મૂંઢ માર મારેલો, પેપ વડે મારેલા અને ધોકાથી મારેલા. અને અમારે મૂળ લાગે તળાજા, બરાબર. અને અત્યારે અમે દવાખાને દાખલ કર્યા હતા તળાજા, ત્યાંથી અમને રિફંડ કરીને ભાવનગર આપેલ છે, બરાબર. અને કહેવાનો મતલબ એ છે કે ફરિયાદ લેવા આવ્યા હતા, અમે જેમ કહેતા એમ ફરિયાદ ન લેતા, બરાબર. તો પોલીસવાળા અમને એમ કહીને ગયેલા કે ભાઈ તમારે ફરિયાદ હવે કરવી હોય તો તળાજા આવી જજો.